હલો, જય માતાજી મિત્રો. આપણે જોઈ લ્યો અત્યારે ક્યાં આવી ગયા છીએ. તો આપણે આવડા આપણા તલનું ખેતર છે, ત્યાં આપણે આજે આવ્યા છીએ આટો મારવા. અને આપણે આ તલ છે તે આપણે આ જીરુવાળાના તલ છે. આમાં આપણે જીરું હતું, જીરું કાઢીને પછી આમાં આપણે આ તલ વાવેલા છે. અને આ તલ છે મિત્રો તે આપણે 60થી 65 દિવસમાં જે પાકી જાય તે આપણે આ તલ વાવેલા છે, ટૂંકા ગાળાના તલ. અને આપણે જો આ બાજુ રહ્યા તલ, જો આ બાજુ તમને દેખાય, આપણે આ તુવેરવાળાના તલ છે. તેમાં આપણે તુવેર હતી તે તુવેર કાઢીને પછી આપણે તેમાં તલ વાવેલા છે. અને આમાં આપણે આ અત્યારે હું જે જગ્યાએ ઊભો છું તે આપણે આમાં જીરું હતું અને આ જીરું કાઢીને પછી આપણે તલ વાવેલા છે. અને જે આપણા વીડિયો જોતા છે તેને ખબર જ છે, આપણે બધા જીરુના બધા વીડિયો બનાવે છે, તે આપણે બીજી ચેનલમાં અપલોડ કરતા હતા. અને આ આપણે આ વ્લોગ ચેનલ છે, તો આપણે અત્યારે આટો મારવા આવ્યા છીએ. અને જોઈ લ્યો, હું તમને તલ દેખાડું, બરાબર? તો વિડીયોને સુધી બની રહ્યો અને વીડિયો લાઈક કરી દો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. જોઈ લ્યો, હું તમને તલ દેખાડું. આપણે વીડિયો સ્કીપ નથી કરવો, બરાબર? એમનું હું તમને દેખાડું. અને જોઈ લ્યો મિત્રો, આપણા છે જીરુવાળાના તલ, બરોબર? અને જો આ તમને અહીં દેખાય, આપણે અહીંયા જીરુનું અને જીરુનું અહીંયા ખડી હતી આપણે. અને જોઈ લ્યો, આમ સામે તમને દેખાય થાંભલા પાસે, ત્યાં આપણે જીરુનો ભૂકો નાખેલો છે. જોઈ લ્યો, આ સીધમાં તમને થાંભલા પાસે દેખાતું છે. અને જોઈ લ્યો, હું તમને તલ દેખાડું અત્યારે. જોઈ લ્યો, આ આપણે આ ગોઠણથી થોડા થોડા નીચે છે, એવડા તલ અત્યારે થઈ ગયા છે આપણે. જો આ તમને ડૂસો દેખાય, અહીં કણ આપણે તુવેરનો ભૂકો પણ અહીંયા નાખેલો હતો. અને જોઈ લ્યો, આ ઓલી બાજુ દેખાય, આ વચ્ચે ધોરીઓ પાળી દેખાય, એની ઓલી બાજુ રહ્યા તલ, તે આપણે તુવેરવાળાના તલ છે, બરોબર? અને આ વાળા રહ્યા અત્યારે આપણે તે આ જીરુવાળાના તલ છે. તો મિત્રો કોમેન્ટ કરીને જણાવી દીજો કે આપણે આ કેવા તલ છે એ. જોઈ લ્યો. અરે હજી જો, અને જોઈ લ્યો મિત્રો, આ અત્યારે આપણા ગોઠણ બરોબર થવા આવી ગયા છે. આ એટલા તલ વીધા છે અત્યારે. અને બસ મિત્રો, તો આ વિડીયોમાં એટલું જ. તે લાઈક કરી દીજો અને ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી વાળજો. જય માતાજી બધાને.